નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ફરીથી ક્યાંય જાતા નહીં, આપણે ભણવા જઈ રહ્યા છે કોને? NEETને. અને આપણો આ ચેપ્ટરનો છેલ્લો ટોપિક છે જેના એમસીક્યુ આપણે જોવાના છે, જેનું નામ છે વર્ગીકરણના સાધનો. એમાંથી આપણે સજીવ વિશ્વના ચેપ્ટરના ટોપિકને જોવાના છે, રાઈટ? તો ફટાફટ અહીંયા ધ્યાન, જ્યાં સુધી સ્ટેટોસ્કોપ ગળામાં નહીં હોય ત્યાં સુધી આપણે આપણી ચોપડીને મૂકવાની નથી. ચાલો શરૂઆત કરીએ છીએ. પહેલો પોઈન્ટ, ખાલી જગ્યા કોઈ એક વર્ગકીની માહિતી આપે. શબ્દ શું આવી ગયો? વર્ગકીની માહિતી. શું આવ્યો શબ્દ છોકરાઓ? એ છોકરાઓ, વર્ગકીની માહિતી. તમારા અગિયારમા ધોરણની અંદર જાઓ, એનું પહેલું ચેપ્ટર ચેક કરો, એના છેલ્લા ટોપિકની અંદર જાઓ અને એની છેલ્લી લીટી વાંચો, ત્યાં તમને મળી જશે કે કોઈ એક વર્ગકીની માહિતી કોણ આપે. ત્યારે તમારે જવું પડે છે મોનોગ્રાફ ઉપર. કેના પર જવું પડે? મોનોગ્રાફ. એટલે કોણ થાય? લઘુ પુસ્તિકા થાય, રાઈટ? જો હું તમને દેખાડું એટલે તમને ખ્યાલ આવે, રાઈટ? જો અહીંયા તમે ધ્યાનથી જુઓ તો આ ટોપિક બહુ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? સૌથી પહેલા તમને વનસ્પતિની યાદી, એને ફ્લોરા કહેવાય, પરિચય પુસ્તિકા મેન્યુઝ કહેવાય, લઘુ પુસ્તિકા મોનોગ્રાફ અને પદ્ધતિસરની સૂચિ એટલે કેટલોગ્સ કહેવામાં આવે છે. હવે હું અહીંયાથી શરૂ કરું છું, એટલે વનસ્પતિઓની યાદી લખીને એનાથી તો વનસ્પતિઓની યાદી એ આપેલા વિસ્તારમાં વનસ્પતિનું કુદરતી નિવાસસ્થાન અને વિતરણનો વાસ્તવિક અહેવાલ ધરાવે છે. એટલે એવું લખે ને, વાસ્તવિક અહેવાલ ધરાવે, રાઈટ? આપેલા વિસ્તારનો વનસ્પતિના કુદરતી નિવાસસ્થાન અને એનું વિતરણ, એના ડિસ્ટ્રીબ્યુશનનો વાસ્તવિક અહેવાલ. તો તમારે કોના પર જવાનું? વનસ્પતિઓની યાદી પર જવાનું. પોઈન્ટ ક્લિયર થઈ ગયો. બીજી વ્યાખ્યા, એટલે આપણે અહીંયા કલરને ચેન્જ કરવાની ટ્રાય કરીએ, થાય તો થતો નથી, કશો વાંધો નહીં, આગળ વધીએ. તેઓ ચોક્કસ વિસ્તારમાં જોવા મળતી વનસ્પતિની જાતિ વિશેની શું પૂરી પાડે છે? તો આપણે એને કહીએ છીએ નિર્દેશિકા પૂરી પાડે. શું પૂરી પાડે? તો નિર્દેશિકા પૂરી પાડે છે. પરિચય પુસ્તિકા કોણ? તો અહીંયાથી ત્રીજી વ્યાખ્યા, પરિચય પુસ્તિકા જે તે વિસ્તારમાં જોવા મળતી જાતિઓના નામની ઓળખ માટેની માહિતી પૂરી પાડે. કોની? જાતિઓના નામની ઓળખ માટેની માહિતી પૂરી પાડે. અને સૌથી છેલ્લો ટોપિક, લઘુ પુસ્તિકા. લઘુ પુસ્તિકા કોઈ એક વર્ગકીની માહિતી આપે છે. કોની માહિતી આપે છોકરાઓ? વર્ગકીની માહિતી આપે છે. હવે તમને અહીંયા મળી ગયું, કોઈ એક વર્ગકીની માહિતી આપે છે. શું આપે છે? કોઈ એક વર્ગકીની માહિતી આપે છે અને આપણો આન્સર થઈ જશે કોણ? લઘુ પુસ્તિકા. નેક્સ્ટ પોઈન્ટ પર આવો. જે તે વિસ્તારમાં, હવે તમને આવડવું જોઈએ, જે તે વિસ્તારમાં જોવા મળતી જાતિઓના નામની ઓળખ માટે, જે તે વિસ્તારમાં જોવા મળતી જાતિઓના નામની ઓળખ માટે ખાલી જગ્યા માહિતી ઉપયોગી છે. તો એનો આન્સર થઈ જાય પરિચય પુસ્તિકા. હમણાં જ વાંચ્યું આપણે. કોલમ જોડો ચાલો ફટાફટ. Kew Garden, Indian Botanical Garden, National Botanical Research Institute. Kew ક્યાં આવ્યું? તો કે ભાઈ લંડનમાં. અને લંડન ક્યાં આવ્યું બોસ? તો કે ઇંગ્લેન્ડમાં. Indian Botanical Garden Shibpur, Shibpur ક્યાં આવ્યું? હાવડા. હાવડા ક્યાં આવ્યું? વેસ્ટ બેંગોલ. અને વેસ્ટ બેંગોલ ક્યાં આવ્યું? ભારતમાં. અને National Botanical Research Institute N B R I ક્યાં આવી? લખનૌમાં. એટલે પહેલામાં પહેલું, બીજામાં બીજું, ત્રીજામાં ત્રીજું, રાઈટ? પહેલામાં પહેલું, બીજામાં બીજું, ત્રીજામાં ત્રીજું. તો આપણો ઓપ્શન સી is the right one. Clear? Next point પર જઈએ. શેમાં પ્રાણીઓના કંકાલને સંગ્રહ કરવામાં આવે છે? Of course option number A, પણ મેં તમને કીધું એમ ડાયરેક્ટ એ નહીં ચેક કરવાનું. હર્બેરિયમમાં પ્રાણીઓ ન હોય. પ્રાણી ઉદ્યાનની અંદર આપણે જીવંત પ્રાણીઓને સાચવીએ છીએ, એની પ્રજનન પદ્ધતિ, એની દેહધાર્મિક વિદ્યા, રાઈટ, એની સ્ટડી કરતા હોઈએ છીએ ને વનસ્પતિ ઉદ્યાનમાં નહીં. તો વચ્ચું કોણ? તો કે સંગ્રહાલય. પોઈન્ટ નંબર પાંચ, જીવંત વનસ્પતિના નમૂનાઓ ધરાવે. જીવંત નમૂનાઓ, રાઈટ, ક્યાં રાખવામાં આવે? વનસ્પતિના ઉદ્યાનમાં રાખવામાં આવે. વનસ્પતિ સંગ્રહાલયમાં તો વનસ્પતિના નમૂનાઓને તોડીને, ડ્રાય કરીને, સૂકવીને લાંબા સમય સુધી સાચવવામાં આવે, રાઈટ. એટલે સંગ્રહાલય નહીં અને પ્રાણી ઉદ્યાન નહીં. કોણ વધ્યું? વનસ્પતિ ઉદ્યાનમાં જીવંત વનસ્પતિના નમૂનાઓ ધરાવે છે. નેક્સ્ટ પોઈન્ટ, એવી જગ્યા કે જ્યાં મનુષ્યની સીધી દેખરેખ નીચે સુરક્ષિત વાતાવરણમાં જંગલી પ્રાણીઓને રાખવામાં. ઓ બાપા, કોને રાખવામાં? જંગલી પ્રાણીઓને મનુષ્યની સીધી દેખરેખ નીચે અને વાતાવરણ કેવું સુરક્ષિત, કોઈ જઈને ત્યાં શિકાર કરી શકે નહીં. બોલો આમાંથી કોણ હોઈ શકે? રાઈટ, તો તમારે યાદ રાખવાનું છે જીવંત પ્રાણીઓ માટે કોણ? પ્રાણી ઉદ્યાન. કોણ છે બાળકો? તો કે પ્રાણી ઉદ્યાન. ચાલો ક્લિયર. સાતમો સવાલ, વનસ્પતિ સંગ્રહાલયમાં વનસ્પતિના નમૂનાને બનાવવા માટેનો સાચો ક્રમ. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. આપણી ચોપડીમાં છે ને દાબન, શુષ્કન, પ્રત્યાંકન અથવા તો આરોપણની વાત કરી છે. આખે આખા પાંચે પાંચ પોઈન્ટ છે, રાઈટ. તો યાદ રાખવાનું, સૌથી પહેલા મારે એકત્રીકરણ કરવું પડે. એટલે સૌથી પહેલા મારે શું કરવું પડે? એકત્રીકરણ. જે નમૂનો હું અહીંયા એકત્રીકરણ કરીને લાવ્યો છું એનું મારે હવે શું કરવાનું? ફિલ્ડ પ્રેસ. ફિલ્ડ પ્રેસ નામનું એક મશીન આવે, એના દ્વારા મારે એને પ્રેસ કરીને એને દબાણ આપવાનું છે. એટલે બીજા સ્ટેપમાં મારે શું કરવાનું છે? દાબન કરવાનું છે. ત્યાર પછી એનું મારે શું કરવાનું? શુષ્કન કરવાનું છે. શુષ્કન હું એને સૂર્યપ્રકાશની હાજરીમાં અથવા તો હોટ એર ઓવનની મદદથી હું એનું શુષ્કન કરી દઈશ. એટલે ત્રીજા સ્ટેપમાં અહીંયા શુષ્કન, અહીંયા શુષ્કન, એટલે આ પણ ગયું, આ પણ ગયું, રાઈટ. શુષ્કન કર્યા પછી મારે એનું શું કરવાનું છે? હા કે ના? બોલો. શુષ્કન કર્યા પછી મારે એનું શું કરવાનું છે? તો પરિરક્ષણ કરવાનું છે. એટલે મારે એને શું કરવાનું? એને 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 પહેલા દવા છાંટવાની છે, રાઈટ. એટલે મારે એને પરિરક્ષણ કરવાનું અને પરિરક્ષણ કર્યા પછી મારે એનું શું કરવાનું છે? આરોપણ કરવાનું. શુષ્કન કર્યા પછી પરિરક્ષણ અને પરિરક્ષણ કર્યા પછી શું કરવાનું છે? આરોપણ કરવાનું છે. ખ્યાલ આવ્યો તમને? હા કે ના? હંડ્રેડ પર્સન્ટ તમારે આ પોઈન્ટને યાદ રાખવાનો છે. ક્લિયર? ઓકે, નેક્સ્ટ પોઈન્ટને જોઈએ. આને જોતા પહેલા આપણે આને એકવાર ક્લિયર પણ કરી દઈએ, right. Okay, here we go to our book અને એમાં આપણે આને કાઢી નાખીએ અને એમાં આપણે ક્યાં ચાલ્યા જઈએ? હા, હર્બેરિયમ આવી ગયું, આવી ગયું, રાઈટ. જો આવી ગયું તો હર્બેરિયમના નમૂનાને કાગળ ઉપર શુષ્કન, દાબન અને પરિરક્ષણ, ક્લિયર થાય છે, કરેલા વનસ્પતિ નમૂનાનું સંગ્રહ સ્થાન છે. એટલે તમારે એ પોઈન્ટને આ રીતે યાદ રાખવાનો છે. ઓકે ઓકે, બાકી વાત આપણે નથી લેવી, પણ એક ખાલી નીટનો સવાલ છે, એને અનુલક્ષીને હું એક્સ્ટ્રા માહિતી આપી દઉં કે હર્બેરિયમ નમૂના ઉપર શું રાખવામાં આવે અથવા તો એની અંદર શું મૂકવામાં આવે.
રાઈટ? તો એ તમારે યાદ રાખવાનું છે કે હર્બેરિયમ શીટ ઉપર શું લખવામાં આવે? તો કે એકત્ર કર્યાની તારીખ, જગ્યા, અંગ્રેજી નામ, સ્થાનિક નામ, વનસ્પતિ શાસ્ત્રીય નામ, કુળ અને એકત્ર કરનારનું નામ, આટલું મૂકવામાં આવતું હોય છે, લખવામાં આવતું હોય છે. શું કામ અત્યારે? કેમ કે આપણે જોયું છે તો આપણે આને યાદ રાખી લઈએ. એકત્ર કર્યાની તારીખ અને જગ્યા, અંગ્રેજી નામ, સ્થાનિક નામ, વનસ્પતિ નામ, એનું કુળ અને એકત્ર કરનારનું નામ, આવી માહિતી હર્બેરિયમ પત્ર ઉપર લખેલી હોય છે. શું કામ? આ સવાલ NEET માં આવી ગયો છે એટલા માટે, રાઈટ? તો આની અંદર કોણ આવશે? એકત્રીકરણ, પછી દાબન, શુષ્કન, પરિરક્ષણ અને છેલ્લે શું કરી દેવાનું? એનું આરોપણ કરવાનું. ચાલો ક્લિયર? તો આ તમારો આન્સર થઈ જશે. આગળ વધીએ, એટ નંબર. તે ઝૂ તરીકે ઓળખાય છે. ઝૂ તરીકે કોણ ઓળખાય? જ્યાં પ્રાણીઓ રહેતા હોય એ ઓળખાય. ઝૂલોજિકલ પાર્ક એટલે પ્રાણી ઉદ્યાન કહેવામાં આવે છે. સંગ્રહાલયને આપણે ઝૂ નથી કહેતા, એને મ્યુઝિયમ જ કહીએ. વનસ્પતિ સંગ્રહાલયને હર્બેરિયમ કહીએ, વનસ્પતિ ઉદ્યાન બોટેનિકલ ગાર્ડન. વધુ કોણ? પ્રાણીઓ. તો ત્યાં જ કોણ હોય? પ્રાણીઓ. ઝૂમાં કોણ હોય ભાઈ? પ્રાણીઓ જ હોય ને. એટલે તમે નહીં હો, પ્રાણીઓ હોય. તમને કેમ લાગે છે? હા, અહીંયા ધ્યાન દો. ચાલો નવું, ચાવીમાં રહેલા દરેક જાહેર નિરૂપણને, ચાવીમાં રહેલા દરેક જાહેર નિરૂપણને શું કહેવામાં આવે છે? બોલો. માર્ગદર્શિકા અથવા તો એને લીડ કહેવામાં આવે છે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, યાદ રાખવાનું છે. ચાવીમાં રહેલા દરેક જાહેર નિરૂપણને માર્ગદર્શિકા. ઓળખ ચાવી માટે અસંગત વિકલ્પ ગોતો. તો પ્રકૃતિમાં ઓળખ ચાવીઓ સામાન્ય રીતે સંશ્લેષણાત્મક હોય. એ ભાઈ, સંશ્લેષણાત્મક ન હોય, કેવી હોય? વિશ્લેષણાત્મક હોય, રાઈટ? થિયરીમાં મેં આની ડિટેલ સમજાવી છે. એટલે આ જ વિધાન કેવું છે? અસંગત. પણ મેં કીધું એમ એક ઓપ્શનથી નહીં ધરાવવાનું, બે ઓપ્શન જોઈ લેવાના. કુળ, પ્રજાતિ, જાતિ જેવી વર્ગીકરણ કક્ષાઓ માટેની ઓળખ વિધિના હેતુઓ માટે અલગ વર્ગીકરણ ચાવીઓ જરૂરી છે. ઓકે, ઓળખ ચાવી વર્ગીકરણનો બીજો આધાર છે, એ પણ સાચું છે. તો ઉપરના બધા પણ ન આવે, એટલા માટે તમારા માટે અસંગત વિધાન કયું થઈ જાય? તો your answer is A, lock કર દિયા જાય ભૈયા. હર્બેરિયમ પત્રક પર આ માહિતી જોવા મળતી નથી. જો સવાલ આવ્યો. ઓકે, એકત્ર કર્યાની તારીખ અને જગ્યા હોય, સ્થાનિક નામ હોય, કુળ હોય, એકત્ર કરનારનું નામ હોય, વનસ્પતિની ઊંચાઈ અને એનો રંગવાળી માહિતી હોતી નથી. ટિશુમ ટિશુમ ટિશુમ. ક્લિયર? બારમું, નીચેનામાંથી કયા સજીવોને સ્ટફિંગ પદ્ધતિ દ્વારા સંગ્રહિત કરવામાં આવે? વનસ્પતિમાં સ્ટફ ન થાય, કીટકોમાં પણ સ્ટફ ન થાય, એના કીટ બોક્સ બનાવવામાં આવે. તો કોણ વધ્યું? પક્ષીઓ અને સસ્તનોને ફાડીને એનો જૈવિક કચરો કાઢીને એમાં રૂ, લાકડાનો ભૂકો, ઔષધિઓ, રાઈટ, સુગંધી પદાર્થો નાખીને એને આપણે સાચવી રાખીએ છીએ લાંબો સમય સુધી. એટલે પક્ષીઓ અને સસ્તનો એ તમારા માટે સાચો જવાબ છે. ક્લિયર અહીંયા સુધી? તો અહીંયા મેં તમને ચેપ્ટર નંબર એકના રાઈટ બેઝિક એમસીક્યુનો એક આખો સ્લોટ તમારો પતાવી દીધો કે જેની અંદર ચોપડીના અક્ષરે અક્ષરમાંથી બેઝિક સવાલ કેવા પૂછાય એની દીપક સરે અહીંયા તમને વાત સમજાવી દીધી. હવે ઘણા બધા ક્વેશ્ચન્સ એવા છે કે જે લોજિકના હોય અથવા તો બે ટોપિકને કનેક્ટ કરતા હોય, એને આપણે પાર્ટ બીની અંદર લઈશું અને એની આપણે વાત કરશું. ત્યાં સુધી ફરીથી એકવાર ચેપ્ટર નંબર એકને રિવાઇઝ કરી લેજો એન્ડ ઓલ the best. તમારી NEET થશે જ. બાયોલોજી આસાન છે, ઇઝી છે, આરામથી કરી શકશો. જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.